Khambha Gir તેમજ rajula વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસેલો છે. Khambha ગીર પંથક તથા rajula પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. Khambha ગીર પંથકમાં વરસાદી માહોલ છવાયેલો હતો. Khambha ગીર ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. Khambha ગીરના હનુમાનપરા, તાલડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે, તો બીજી તરફ rajula પંથકમાં પણ સારા પ્રમાણમાં વરસાદ વરસેલો છે. મોરંગી ગામે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલી હતી. મોરંગી ગામે 20 મિનિટમાં પોણો ઇંચ વરસાદ ખાબકેલો હતો અને રસ્તા ઉપર પાણી વહેતા થયેલા હતા. મસુદરા, મોભિયાણા, છતડિયા, હિંડોરણા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે.